બૉલીવુડના ફેવરેટ કપલ્સ ધર્મેન્દ્ર અને હેમા માલિનીની આજે ચુમ્માલીસમી એનિવર્સરી છે. શોલે, સીતા ઔર ગીતા, ડ્રીમ ગર્લ, પ્રતિજ્ઞા જેવી ઘણી હિટ ફિલ્મો આપનાર હિન્દી સિનેમાના કપલે રીલ લાઈફથી રિયલ લાઈફ સુધીની સફર પૂરી કરી તેને આજે ચુમ્માલીસ વર્ષ પૂર્ણ થયા છે. આજે ધર્મેન્દ્ર અને હેમા માલિની ચુમ્માલીસમી વેડિંગ એનિવર્સરી છે. આ સેલિબ્રિટી કપલને તેમના ફેન્સ અને મિત્રો વેડિંગ એનિવર્સરીની શુભકામનાઓ પાઠવી રહ્યા છે. આ દરમિયાન ડ્રીમ ગર્લે તેના લિવિંગ હસબન્ડ માટે એક સુંદર પોસ્ટ શેર કરી છે. વેડિંગ એનિવર્સરી પર હેમા માલિનીએ તેના ઇન્સ્ટાગ્રામ પર ધર્મેન્દ્ર સાથેના ફોટાઓ, કોલાજ વીડિયો શેર કર્યા તેમજ શુભચિંતકોનો આભાર માન્યો છે. મહત્વનું છે કે કોલાજ વિડીયોમાં ધર્મેન્દ્ર હેમાની સુંદર પળોની તસવીરો જોઈ શકાય છે. એક ફિલ્મના સેટ પરથી એક તસવીર પણ સામે આવી છે, જેમાં બંને એકબીજાના પ્રેમમાં ખોવાયેલા જોવા મળે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.